છો મિત્રો, આજના એક નવા વ્લોગમાં તમારા બધાનું દહે દિલથી સ્વાગત છે.
તો કેમ છો મિત્રો, આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દહે દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ તો બહુ મજેદાર થવાનો છે, કેમ કે મિત્રો આજે તમને બતાવવાનો છું જાદુ. કેમ કે આપણા ગામમાં જાદુ આવ્યું છે, એટલે જાદુ કરવા નાટક આવ્યું છે, એટલે તમને બતાવવા લઈ ગયો છું અત્યારે. અને જે અત્યારે અવાજ વપરાય છે, આ જે સાઉન્ડ વપરાય છે, એ રે જાદુ, જો જાદુ ચાલુ છે, આ નાટક તો આનું છે. અને માનવને બી આપણે તૈયાર થઈ ગયા છે જાદુ જોવા કાજી. તો તો ભાઈ આપણે જવાનું છે જાદુ જોવા. એટલે મારા ગલેરી છે મણી થઈને આપણે માનવભાઈ બે જઈએ છે. બાકી અગાડી તો મને જાદુ બતાવું તો પહેલા આપણે તો પોકી જઈએ, કેમ કે ભાઈ અવાજ થોડો પેલો આવે છે, એટલે પહેલા તો જઈને પોકી જઈએ, પછી તમને બતાવું. ચલો, જાદુગર ચાલુ થઈ છે આપણે જાદુ. આ કાકો વાંચમાં આવી ગયા,
મોઢું ગાયબ કરશે, મોઢું મોઢું.
મોઢું ગાયબ થાય છે. બાકી જો તો ભાઈ આપડે પ્રિન્સ નું મોઢું ગાયબ થઈ જાય છે, એટલે જુઓ બાકી
લવાય મન તો જવા દે, મન તો જવા દે.
જાદુ જોતા રહેજો.
હા, ચાલતો ફિરતો ઘર.
ચલો ફૂલ ઝૂમ કર, ઝૂમ કર. ભાઈ મોઢું ગાયબ કરી દીધું.
તો તો જોઈ શકો છો મિત્રો, અંદર ચાકુ ગાળવામાં આવે છે, જોજો. ડુપ્લિકેટ ચાકુ છે.
ખાલી મનોરંજન માટે વિડીયો બનાવીએ છીએ.
અંદાજે.
ભાઈ મોઢું ગાયબ કરી દીધું.
હા, રાધલે.
આઈ ગયો, આઈ ગયો બંકો, આઈ ગયો બંકો.
મંકો હાલ. અંકો અંકો.
માર જવાના તો તું બુડા ના.
મિત્રો, બીજું જાદુ આવી ગયું છે, જો એક વાર.
આ પત્તું છે એ હું આ ટેપની પાછળ મૂકી દઉં છું, બરોબર છે?
હા
આ ટેપની પાછળ.
હા,
અને હવે પાછું મારે ઈશારાથી એ ગીજામાંથી મારે પાછું કાઢવાનું છે પત્તું. પહેલાં હું તમને ગીજા તપાસ કરીને બતાવીશ.
એક ફરક તોય બતાવી દેજો.
લઈ લીધું, લઈ લીધું.
લઈ લીધું
પેલા હાથમાં લઈ લીધું,
તો લઈ લીધું.
પેલા હાથમાં લઈ લીધું. જો આ મગા લઈ લીધું. ઓકે, આ જોઈ લીધું મેં.
તો તો મિત્રો, પત્તું પાછું આવી ગયું અંદર, જોઈ શકો છો. એક વાર પત્તું બતાવો ભાઈ.
હવે આ પત્તો હું તમારા ઉપર નાખીશ. ભાઈ, આ શેડા બંદરું છે ને, એ તમે કહો તો નાખી દો, કહો તો હરખું બોધી દો.
તો ભાઈ આપણો બંકો પોકી ગયો આશિક, અને જોઈ શકો છો એન્ટ્રી પાડી દીધી બંકાએ, એન્ટ્રી પાડી દીધી.
તાલી વગાડો. આપનું નામ શું છે? કયા ધોરણ?
જાદુગર આવી ગયો તમારા.
ખાલી વિડીયો બનાવવા જાય તો શું છે?
હલો, હવે તમારે ને મારે શરત ત્રણ વસ્તુની છે. કાં તો ડાબા હાથ, કાં તો જમણો હાથ, કાં તો કાળી ઠેલીમાં. ત્રણ ઓપ્શન છે બાપુ. કયા હાથમાં હાર છે? કયા હાથમાં હાર છે માલિક?
જમણા માઇક પકડી છે,
નિર્ણય કરી શકો છો. ડાબા હાથમાં કે જમણા હાથમાં કે કાપડની ઠેલીમાં ગયો?
માઇક પકડી છે.
કાપડની ઠેલી તો અંદર જતી રહી. કાપડની ઠેલીમાં ગયો?
જમણા.
હે, ખરેખર?
जाते नहीं फूलों के बाग, एक गुल से तो उजड़ जाते नहीं फूलों के बाग। क्या हुआ तूने बुझा डाला मेरे घर का चिराग। कम नहीं है रोशनी, हर शय में तेरा नूर है। सामने तेरे तेरा बंदा बहुत।
Thank you. તમે મને સાથ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. ભણવામાં ધ્યાન રાખજો સાહેબ, ભણજો, ભણશો તો નોકરી મળશે માલિક.
रूप देखने को तेरा हर दिन सूरज आता है। मैं प्यार का पुजारी, मुझे प्यार चाहिए। रब जैसा ही।
अंदर मेरा यार चाहिए। मैं प्यार की पुजारी। मुझे प्यार चाहिए।
ડેલી બ્લોગ અપલોડ થઈ તો ખાલી સપોર્ટ.
તો થોડો સપોર્ટ કરવાનું રાખજો.
હા,
હજી બે દાડા જાદુ રહેવાનું છે એ તમને બતાવી.
હજી બે દાડા જાદુ રહેવાનું છે એટલે બતાવ્યું.
એટલે મળતા નવાની કોઈ પણ બંધો જાય પાછો બે દાડો.
પાછો આજે આજે તો આ સીધું છે એટલે મને ગમે તે કોક બંધ જાય બે દાડામાં તો જોઈએ છે. તો આગળ જોવા મકાજી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો પાછા મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પાછા મળીએ, ચલો.